સહજાનંદ સ્વામી મહારાજની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુરુ શાસ્ત્રીજી મહારાજની જય, ગુરુ હરિ યોગીજી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામી મહારાજની જય જય જય, પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામી મહારાજની જય જય જય, શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવની જય જય જય, દાસના દાસ થવાની જય જય જય. મારો ટોપિક છે ભગવાનના પ્રત્યક્ષ સ્વરૂપમાં નિશ્ચય એટલે નિષ્ઠા. તો દાદા ખાચરના દરબારમાં એક વખત સ્વામિનારાયણ ભગવાન બિરાજમાન હતા અને દાદા ખાચરને બોલાયા અને એકદમ જ એમને એવું કીધું કે તમારે આ બધી પ્રોપર્ટી શું કામની છે, તમે તમારી બેનના નામે કરી દો. તો દાદા ખાચરે કરી દીધું. પછી કહે કે આ બધી પ્રોપર્ટી તો હવે તમારી બેનની કહેવાય, એટલે તમારે તો આના ગળાનું પાણી બી ના પીવાય. તો દાદા ખાચરને કે તમે હવે દરબારમાંથી જતા રહો. હવે દાદા ખાચરનો દીકરો બુઆ ખાચર એ 5 વર્ષનો હતો અને ભર બપોરે મહારાજે એવું કીધું કે તમે દરબાર છોડીને જતા રહો. તો જમ્યા વગર એમને દરબારમાંથી કાઢી મૂક્યા અને બુઆ ખાચર માટે 2-3 ગાંઠિયા બી ના દેવા દીધા કે એ જમી શકે. પછી દાદા ખાચર તો જતા રહ્યા, મહારાજના વચનમાં એમને વિશ્વાસ હતો. પછી મુક્તાનંદ સ્વામીને બોલાયા અને મુક્તાનંદ સ્વામીને મહારાજ એવું કહે કે આ મેં કામ કર્યું એ કેવું લાગ્યું તમને? કે મહારાજ હું ધૂળ જેવું કામ કર્યું કે આટલા નિષ્ઠાવાન ભગત હતા આપણા દાદા ખાચર અને એમને તમે કાઢી મૂકો તો બીજા ભગતો શું વિચારે આપણા વિશે કે આ મહારાજ તો ખાલી પ્રોપર્ટી જ જોવે છે. કે એવું છે, બોલાવી લાવો દાદા ખાચરને પાછળ. તો દાદા ખાચરને પાછા બોલાવી લીધા અને દાદા ખાચરને કીધું કઈ જતા હતા? તો કે હવે મહારાજ તમે તો કાઢી મૂક્યા એટલે હવે ભાવનગર જતો હતો અને રાજા પાસે કોઈ નોકરનું કામ કરી દે એમ. કે નોકરનું કામ કરવું હોય તો આપણે ભાવનગર કેમ જવાનું, તમારા બહેનનું ઘર છે ને એ જ રહો નોકર તરીકે. તો મહારાજે એમને 6 મહિના સુધી નોકર તરીકે જ રાખ્યા અને સેવા કરાવી બરાબર. અને મહારાજ એવી લીલા કરે કે 52 વખત મહારાજે જે ઓરડામાં દાદા ખાચર રહેવા જાય ને એ ઓરડામાં જઈને કે તમને આ ઓરડો બહુ ગમે છે, તમે બીજે જતા રહો. તો 52 વખત ઓરડા બદલ્યા, દર અઠવાડિયે અઠવાડિયે એવું કરે. અને દાદા ખાચરને થોડું બી એમ એમના વચનમાં અવિશ્વાસ નહીં. પછી 6 મહિના પછી જીવબા અને લાડુબાને બોલાયા અને એમને કીધું કે તમે તો સાંખ્યયોગી બાહ્ય છો, તમારે શું કરવું આ પ્રોપર્ટી? કે મહારાજ અમે થોડી માગી હતી, તમે અમારા નામે કરાવો. તો કે આપી દો દાદા ખાચરને પાછી. તો દાદા ખાચરને પાછી આપી દીધી. પછી એક વખત મહારાજે એવું કર્યું કે દાદા ખાચરના દરબારમાં એક બી અન્નનો દાનો જ ના રહ્યો. તો દાદા ખાચર બચારા ગયા એમની પાસે, મહારાજ પાસે, અને એમને દંડવત કર્યા અને પછી રડવા લાગ્યા કે મહારાજ હવે તમે અહીંથી જતા રહો, કારણ કે હવે અમે તો કેવું ભૂખ્યા રહી લઈશું પણ તમે ભૂખ્યા રહેવું ના ચાલે, તમે હવે આ દરબારગઢ છોડીને જતા રહો. પછી મહારાજ એક વાર્તા કહે છે કે એક વખત એક જંગલ હતું ને એમાં વડ હતું કે વડ ઉપર બધા પક્ષીઓ રહેતા હતા અને જંગલમાં આગ લાગી. તો પેલા વડલાઓએ પક્ષીઓને એવું કીધું કે તમે હવે આ વડ છોડીને જતા રહો, અમારે તો પાંખો નથી પણ તમારે પાંખો છે, તમે છોડીને જતા રહો. તો પક્ષીઓએ વડને એવું કીધું કે આટલા વખત હરિયાળી હતી ને બધું હતું તારે તે અમને આશરો આપ્યો અને આવા મુશ્કેલ સમય અમે તમને કેમ છોડીને જતા રહીએ? પછી મહારાજ કહે છે કે તમે અમારા આટલા પરમહંસો બધી સભાઓ અહીં રાખી, આટલા બધા ઉત્સવ કર્યા, સમય કર્યા અને આવા મુશ્કેલ સમયે અમે તમને છોડીને કેમ જતા રહીએ? એ મહારાજે આમ ગેટ બાજુ ઈશારો કર્યો અને ત્યાંથી ભાવનગરથી એક સિપાહી આવ્યો ગાડા લઈને અનાજનું, અને એવી રીતે મહારાજે દાદા ખાચરના દરબારની કોઠીમાં અન્ન ભર્યું. એ રીતે એક વખત સુરતના એક હરિભગત હતા રાજલભાઈ કરીને, એ બહુ સત્સંગમાં નહોતા પણ એમના મામાનો છોકરો નયન અને રાજલભાઈ એ બંને ભેગા થઈને એક લૂમ્સનો બિઝનેસ ચાલુ કર્યો, એટલે પેલું કાપડ પર કલર કામ કરે ને એવું બધું. તો સ્વામીજીને મળવા ગયા કે સ્વામી અમે આવી રીતે ચાલુ કરી છે ફેક્ટરી, તો તમે આમ ઉદ્ઘાટન કરવા પધારજો. તો સ્વામી કહે કે મેં નહીં આવું પણ કોઠારી સ્વામી આવશે, આપણે મહાપૂજા કરાવી દેવાની. તો કે સારું. પછી કોઠારી સ્વામી આવ્યા અને એમને મહાપૂજા કરી અને રાજલભાઈને 3 નિયમ આપ્યા કે રોજ સવારે તમે ઉઠો એટલે સ્વામીજીને અને મહારાજને 10 મિનિટ સંભાળવાના, આત્મીયતા નયનભાઈ સાથે આત્મીયતાથી જીવવાનું અને નિયમિત સભા ભરવાની અઠવાડિયે. તો કે સારું. પછી થોડો થોડો ટાઈમ ધંધો બરાબર ચાલે, પછી ધંધો ડૂબવા લાગ્યો એટલે એમને નિયમિત સભા ના ભરીએ. પછી આપણા દેશકાળ કેવી રીતે સુધરે? પછી કોઠારી સ્વામીએ કહેલી વાત કીધી કે આ પ્રમાણે તમે જીવ્યા? તો કે ના. પછી સ્વામીજી એક ઉદાહરણ આપતા કહે છે કે રાજલ, આપણે અમદાવાદની કોર્ટમાં આપણે કેસ દાખલ કરીએ અને સુરતની કોર્ટમાં ન્યાય માગવા જઈએ તો એવું કેવી રીતે થાય? પછી સ્વામીજી એને કીધું કે આપણે બીજે બધે ફાફા મારીએ અને પછી આશીર્વાદ લેવા અહીંયા આવીએ એવું ના ચાલે. અને સ્વામીજી કહે છે કે મહારાજ બહુ દયાળુ છે, તું ચિંતા ના કરતો, આપણું બધું ગોઠવી દેશે. પછી સ્વામીજી એવું બોલ્યા આશીર્વાદ આપતા કે હવેથી તારી બધી જવાબદારી મારી. પછી એક સમય ઉજવવાનો હતો તો સ્વામીજીએ પ્રેમ સ્વામીને કીધું કે જેટલા યુવકો જોઈતા હોય એ બધા તું સુરતથી લઈ આવ અને કહેજે કે મેં કીધું છે. તો પ્રેમ સ્વામી ગયા હતા અને પ્રેમ સ્વામી એવું કીધું કે સ્વામીજીની આજ્ઞા છે તો જે લોકો સેવામાં આવશે એમનું ભગવાન બધું સેટ કરી દેશે. હવે એ ટાઈમે તો 600 રૂપિયાની નોકરી કરતા હતા કારખાનામાં, તો પેલા શેઠ તો નોકરીથી રજા આપવાની ના પાડતા હતા, તો એમને એમની જગ્યાએ બીજા એક વ્યક્તિને રાખીને એ સેવામાં ગયા હરિધામ અને 3 મહિના સેવા કરી. પછી પ્રેમ સ્વામી દાસ સ્વામી જોડે 3 મહિના રહ્યા અને પછી દાસ સ્વામી પ્રેમ સ્વામી એમને સમય પતવા આવ્યો એટલે સ્વામીજી પાસે લઈ ગયા આશીર્વાદ લેવા. તો સ્વામીજીએ એવું કીધું કે રાજલ, આજથી આપણે હવે નોકરી કરવાની નહીં, ભગવાન બધું આપણું સેટ કરી દેશે. કે હારું, પણ સ્વામીજી મારે હવે સાધુ થવું છે. કે ના, તારે સાધુ નહીં થવાનું, આપણે ગૃહસ્થ રહેવાનું અને સમય પછી તારે લગ્ન કરવાનું. કે હા. પછી એ સુરત ગયા તો ખબર પડી કે તો કારખાનું તો બંધ થઈ ગયું. તો એક ઘેર ગયા, તો ઘેર ગયા ને તો કારખાનાના માલિકને ખબર પડી કે આ રાજલભાઈ પાછા આવ્યા. તો એ માલિક એમની ઘેર ગયા મળવા અને એમને એવું કીધું કે આ કારખાનાની ચાવી આજથી તમારી, તમારા પાસે જ્યારે પૈસા આવે ને ત્યારે મને આપજો, પણ આજથી તમે એના માલિક અને હું છૂટો. એ રીતે ખાલી સેવા કરી પ્રેમ સ્વામીની ને સ્વામીજીની આજ્ઞાથી સમયાની. તો મહારાજે 600 રૂપિયાની નોકરી કરતા હતા એની જગ્યાએ કારખાનાના માલિક બનાવી દીધા. એ રીતે આપણે પ્રગટ ભગવાનના પ્રગટ સાધુના સંતના વચનમાં વિશ્વાસ રાખીએ તો ભગવાન આપણું બધું સેટ કરી જ દે. એ જ પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજ.